Hello everyone, welcome to my YouTube channel English Flow, and today is our second day to learn one word substitution, એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ. ચલો તો શરૂ કરીએ. ફર્સ્ટ જોઈશું a life story written by oneself, એટલે કે જે કોઈ પોતે જ પોતાની આત્મકથા લખે છે તે આત્મકથા માટે વર્ડ છે ઓટોબાયોગ્રાફી. એક્ઝામ્પલ છે Mahatma Gandhi's autobiography is titled The Story of My Experiment with Truth, એટલે કે મહાત્મા ગાંધીની આત્મકથાનું નામ સત્યના પ્રયોગો છે. નેક્સ્ટ છે a child whose parents have died, એટલે કે જેણે પોતાના માતા પિતાને ગુમાવ્યા હોય તે બાળક અનાથ માટે વર્ડ છે ઓર્ફન. એક્ઝામ્પલ છે the orphan was adopted by a loving family. અનાથ બાળકને પ્રેમાળ પરિવાર દ્વારા દત્તકમાં લેવામાં આવ્યો. One who walks on a foot, પદયાત્રી જેને પગે ચાલવાનું ગમે છે તેના માટે વર્ડ છે પડેસ્ટ્રિયન. એક્ઝામ્પલ છે the pedestrian waited for the signal to cross the road. પદયાત્રી રસ્તો પાર કરવા માટે સિગ્નલની રાહ જોઈ રહ્યો હતો. નેક્સ્ટ વર્ડ છે one who travels to sacred places, એટલે જેઓ પવિત્ર સ્થળોએ મુસાફરી કરે છે તેના માટે વર્ડ છે પિલગ્રમ, એટલે કે યાત્રી. એક્ઝામ્પલ છે every year thousand of pilgrims visit Mecca. દર વર્ષે હજારો યાત્રાળુઓ મક્કાની મુલાકાત લે છે. નેક્સ્ટ છે a person who writes dictionaries, એટલે કે જે વ્યક્તિ ડિક્શનરી લખે છે તેના માટે વર્ડ છે લેક્સિકોગ્રાફર, એટલે કે શબ્દકોશકાર. એક્ઝામ્પલ છે Samuel Johnson was a renowned lexicographer. Samuel Johnson એક પ્રખ્યાત શબ્દકોશકાર હતા. નેક્સ્ટ વર્ડ છે a person who always looks at the bright side of things, એટલે કે જે વ્યક્તિ હંમેશા સારી બાજુમાં જુએ છે તેના માટે વર્ડ છે ઓપ્ટિમિસ્ટ, એટલે કે આશાવાદી. એક્ઝામ્પલ છે she is an optimist who believes everything will work out in the end, એટલે કે તે આશાવાદી છે જે માને છે કે આખરે બધું સારું થશે. A doctor who treats animals, જે પ્રાણી માટે સારવાર કરે છે તે ડૉક્ટર માટે વર્ડ છે વેટેરિનેરિયન, એટલે પશુ ચિકિત્સક. એક્ઝામ્પલ છે the injured dog was taken to the veterinarian. ઘાયલ કૂતરાને પશુ ચિકિત્સક પાસે લઈ જવાયું. A government ruled by a king or queen, એટલે જ્યાં રાજા અથવા રાણી દ્વારા શાસન થાય છે તેના માટે વર્ડ છે મોનાર્કી, એટલે કે રાજાશાહી. એક્ઝામ્પલ છે the United Kingdom is a constitutional monarchy. United Kingdom એક બંધારણીય રાજાશાહી છે.
નેક્સ્ટ છે a person who always sees the negative side of, એટલે કે એવી વ્યક્તિ જે હંમેશા વસ્તુઓની નકારાત્મક બાજુએ જુએ છે તેના માટે વર્ડ છે પેસિમિસ્ટ, એટલે કે નિરાશાવાદી. એક્ઝામ્પલ છે don't be a pessimist, think positively about the situation. નિરાશાવાદી ન બનો, પરિસ્થિતિ વિશે સકારાત્મક વિચારો. A person who knows and speaks many language, એટલે કે એક એવી વ્યક્તિ જે ઘણી ભાષાઓ બોલી શકે છે તે બહુભાષી વ્યક્તિ માટે શબ્દ છે પોલીગ્લોટ. એક્ઝામ્પલ છે being a polyglot, she easily communicates with people from different countries. બહુભાષી હોવાને કારણે તે વિવિધ દેશોના લોકો સાથે સરળતાથી વાતચીત કરે છે. A person who hates women, જે વ્યક્તિ સ્ત્રીઓ પ્રત્યે દુશ્મનાવટ રાખે છે તેના માટે વર્ડ છે મિસોજિનિસ્ટ, એટલે કે સ્ત્રીઓની ધૃણા કરનાર. એક્ઝામ્પલ છે his misogynist attitude caused him many problems. તેના સ્ત્રી વિરોધી વલણને કારણે તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. નેક્સ્ટ છે an animal that eats only meat, એટલે જે પ્રાણી માત્ર માંસ ખાય છે તેના માટે વર્ડ છે કાર્નિવોર, એટલે કે માંસાહારી. Example, lions and tigers are carnivore. સિંહ અને વાઘ માંસાહારી હોય છે. A person who loves to help humanity, જે વ્યક્તિ માનવજાતને મદદ કરવાનું પસંદ કરે તે માનવપ્રેમી કહેવાય છે. તેના માટે વર્ડ છે ફિલાન્થ્રોપિસ્ટ, એટલે કે માનવપ્રેમી. એક્ઝામ્પલ છે the philanthropist donated a large sum to charity. માનવપ્રેમી વ્યક્તિએ દાનમાં મોટી રકમ આપી. A person who does not believe in God, એટલે કે જે વ્યક્તિ દેવમાં માનતી નથી, જે વ્યક્તિ ભગવાનમાં માનતી નથી તેના માટે વર્ડ છે એથેઇસ્ટ, એટલે કે નાસ્તિક. એક્ઝામ્પલ છે an atheist often relies on science rather than religion. નાસ્તિક ઘણીવાર ધર્મને બદલે વિજ્ઞાન પર આધાર રાખે છે. A person who fights for women's right, એટલે કે મહિલા અધિકારો માટે લડતી વ્યક્તિ, જેના માટે વર્ડ છે ફેમિનિસ્ટ. એક્ઝામ્પલ છે a feminist believes in gender equality. નારી પ્રેમી જાતિ સમાનતામાં વિશ્વાસ રાખે છે. ઓકે ગાઈસ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો please like, subscribe and share, and thank you for watching my video.